માતાજી બધાને, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના થઈ ગયા છે 10, 10 વાગે બ્લોગની શરૂઆત કરી દીધી છે, તો બન્યા રહેજો આગળ બ્લોગમાં. શું ભાઈ, શું કરો છો? નાસ્તો કરી લ્યો. નાસ્તો કરીને સ્કૂલે જવાનું છે. કરી લ્યો નાસ્તો. જાવું ને? શું, સ્કૂલ બેગ લઈ લીધું? તો સ્કૂલે જાવું ને? આ લેતું જાવું. આમ ફરી નાખ દઉં. આમ નાખાય, નો ઢોળાય. હવે સ્કૂલે જાવું ને? જય માતાજી, ટાટા ભાઈ. શું ભાઈ, વી આવ્યા ભણીન? હે, શું ખાધું ન્યા? હે? શીરો. બીજું? બીજું કઈ નહીં, શીરો ખાધો. અરે વાહ! દક્ષુભાઈ જો કેટલો બધો ભાગ લઈને બેઠા છે. એ દક્ષુભાઈ, કેટલો બધો ભાગ લઈને બેઠો? જાજો.
આમાં સોસ વોટર નીકળે.
સોસ હોત નીકળે.
તો આ કાપવાનું છે.
તોડવાનું છે, સોસ નીકળશે. હાલો, આગળ તોડી દઉં હો.
તો આપણે કારખાનેથી આવી ગયા છીએ. સાંજના વાગી ગયા છે 7 અને જો સલાડ બને છે. રસોઈ થઈ ગઈ?
રસોઈ થઈ ગઈ હો. રસોઈમાં આપણે પનીરનું મસ્ત શાક બનાવ્યું છે, રોટલી બનાવી છે.
પનીરનું શાક તો એક બે દી ખાવા જોઈએ જ કા, મજા આવે. દક્ષુભાઈ જો.
સલાડ બનાવી છે કોબીજ ને ટમેટાનું.
દક્ષુ જો મોબાઈલમાં જોવે છે.
દક્ષુભાઈ ફોનમાં જોવે છે. આપણું સલાડ બની ગયું છે. હવે આપણે ઘડીક બગડીમાં પછી જમી.
હાલો, પછી જમવા બેસી જઈએ. બીજું હું બનાવી નાખો સલાડ. ઝીણા ટમેટા છે ને, બહુ મસ્ત હોય હોય.
ખાટા હોય, ખાટા. વાડીનું.
વેસાતા જ મળે નહીં ટમેટા.
દુકાને ન મળે, સ્પેશિયલ વાડીએ મળે.
સ્પેશિયલ વાડીએ જ આવવું પડે લેવા.
તો ખાવો પડે જો. દક્ષુભાઈને ભાવે સલાડ કા ભાઈ?
હે.
ન ભાવે એને? તમારે કાંઈ ભાવતું.
તો સાંજના વાગી ગયા છે 8:30. આપણે જો રસોઈનો ટાઈમ થઈ ગયો છે. શાક બની ગયું?
હા, શાક બની ગયું. જો, મસ્ત પનીર.
વાહ!
છે ને?
મજા આવી જવાની છે ખાવાની.
કાજુ નાખ્યા.
હાલો, પીરસી ગયો એટલે ખાઈ લઈશ.
જો, પનીરનું શાક બની ગયું છે. હવે આપણે પીરસી દઈએ, જમી લઈ. અને આજ તો થોડુંક મોડું થઈ ગયું જમવા.
ખાવું નથી.
તો?
દવા પી હુઈ જાઉં.
દવા પીને હુઈ જાઉં.
એને તો નીંદર આવી ગઈ.
આવી છે.
દક્ષુભાઈ.
જમવામાં આપણે રોટલી, પનીરનું શાક છે, ભૂંગળા છે અને આપણે સલાડ બનાવ્યું ઈ છે. મસ્ત આપણે સલાડ બનાવી નાખ્યું છે, કાચું, વઘાર્યા વગરનું આજ. હાલો બધા જમવા. અને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા બ્લોગમાં. તો અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને.